વડોદરાના સમા બાદ હવે છાણી વિસ્તારના રોડનો ડામર પીગળી રહ્યું છે. અહીં સૌથી મોટી વાત એ કે મ્યુનિસિપલ કમિશનરે ટકોર કર્યા બાદ પણ કોઈ બદલાવ નહીં. છાણીથી નિઝામપુરા તરફ જવાના રસ્તા પરનો આ ડામર જે પીગળ્યો છે, વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે પ્રવાહીની જેમ ડામર પ્રસરતા વાહન સ્લીપ થવાનો પણ ભય રહેલો છે, જેથી લોકો પોતાનું વાહન પણ ડરી ડરીને ચલાવી રહ્યા છે. તો બીજી તરફ રાહદારીઓના ચપ્પલ પણ ડામરમાં ચોંટી રહ્યા છે, એટલે રસ્તે ચાલવું પણ હવે મુશ્કેલ બની ગયું.
ગાડીની શું સ્થિતિ, દસથી દસની પંદરની સ્પીડે તો ટુ ફોર વ્હીલર આવે છે, ટુ વ્હીલરના જુઓ શું છે, રેતી નાખીને છૂટા થઈ જાય બેચારા, ધીરે ધીરે આવે, કોઈ કશું કરવા વાળું નહીં. ચાલુ રોડમાં કામ ચાલુ હોય છે, એ જ બધી પરિસ્થિતિ છે. પીગળે છે, ખાસું પીગળેલું છે, જુઓ ને. તકલાદી એ કરતા હશે, એ જાણતા હશે યાર. આ છે તો તમારી સામે જ ને. રેતી નાખીને આવી રીતે કઈ રેતી નાખીને ગાડી શું હાલ થશે? તરતા રેતી નાખીને હટી જાય છે આ લોકો.